અરવલ્લીના modasa માં અવિરત માર્ગ અકસ્માતની ઘટનાઓને લઈ સ્થાનિકોનો તંત્ર સામે વિરોધ. modasa ના મહાદેવપુરા પાસે બાઇક ચાલકને માર્ગ અકસ્માત નડતા સ્થાનિકોએ હાઈવે ઓથોરિટી સામે હોબાળો મચાવ્યો. છેલ્લા ત્રણ દિવસમાં પાંચ અકસ્માતની ઘટનાઓને લઈ લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. મોડી રાત્રે સ્થાનિકોએ modasa ના રાજીનગર રસ્તા પર આડસો મૂકી રસ્તો બ્લોક કર્યો હતો. સ્થાનિકોએ કહ્યું કે રસ્તાઓ સારા ન હોવાથી અકસ્માતની અવિરત ઘટનાઓ બનતી હોવાનું તેમણે આક્ષેપ લગાવ્યો. વિરોધ કરી ટોળાએ બસોથી વધુ વાહનોને રોકી પોલીસ સામે પણ રોષ ઠાલવ્યો. modasa પોલીસે રસ્તો ખુલ્લો કરાવ્યો હતો.
આધક લોકો નથી રહ્યા એટલે આ છઠ્ઠું એક્સિડન્ટ છે અને આ ગાડી હોય પડી રહી છે, એમાં ચરસનું ગોધો હતું. પોલીસ તલોદથી લેવા આવી હોય ગાડી. આપણે બાપની થોડી ગાડી છે, આ મારો સમાચાર આવો જોઈએ, અમારા અમારા બીચનો સમાચાર ના આવો જોઈએ ગાડી લેવા ગાડી. અને આ ગાડી પડી હતી, કાલે પડી ગાડી એક, આજે પડી, છ બાઇકને એક્સિડન્ટ થયું.
તંત્રને જણાવવા માંગુ છું કે પાંચ પાંચ વાર પ્રતિક ઉપવાસ કર્યા છે રોડ રસ્તા માટે, તમારા માટે વિવિધ આરટીઆઈઓ થાય છે રોડ રસ્તા માટે, અને દરરોજ કાલે પાંચ જણાનું ત્યાં મોત થઈ ગયું. હાઈવે ઓથોરિટી શું કરી રહી છે નેશનલ હાઈવે ઉપર? કાલે સવારે માલપુરની અંદર અકસ્માત થાય છે. આજે થોડીક વાર પહેલા જ, પાંચ દસ મિનિટ પહેલા જ એક શણગાર મોરડીના દીકરાનું આજ મહાદેવપુરા પાટિયા ઉપર અકસ્માત થયો છે.
અમદાવાદમાંથી ઝડપાયેલા નકલી જજ મોરિસ સેમ્યુઅલ ક્રિશ્ચનની મુશ્કેલી વધી ગઈ છે. નકલી જજ મોરિસ વિરુદ્ધ નોંધાયેલા વધુ એક કેસમાં તેને કોર્ટમાં રજૂ કરાયો. કારંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં મોરિસ ક્રિશ્ચનને કોર્ટમાં રજૂ કરાયો. અગાઉના ગુનામાં સાબરમતી જેલમાં બંધ મોરિસની કારંજ પોલીસે ફરી ધરપકડ કરી. એએમસીની માલિકીની જમીન પચાવી પાડવાના હેતુસર ખોટી આર્બિટ્રેશન પ્રક્રિયા કરી હુકમ પાસ કરવાનો આરોપ છે. વાત હવે હવામાનની. હવામાન વિભાગની આગાહી છે, રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. બે દિવસ બાદ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાશે. અમદાવાદમાં રાત્રિ દરમિયાન તાપમાન ઓગણીસ ડિગ્રીની આસપાસ નોંધાયું, જ્યારે નલિયામાં પંદર અને ગાંધીનગરમાં સોળ ડિગ્રી આસપાસ તાપમાન રહ્યું. બે દિવસ બાદ તાપમાન ઘટ્યા બાદ ચાર દિવસ પછી ફરી બે ડિગ્રી તાપમાન વધશે. ઉત્તર ભારતીય પ્રદેશમાંથી પવન નહીં ફૂંકાવાના કારણે હજુ ઠંડીની લહેર નથી. આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે. બે દિવસ વાતાવરણ યથાવત રહેશે.
चौबीस घंटे के बाद डे टू ऑनवर्ड्स जो है तापमान थोड़ा सा जो है दो से तीन डिग्री जो है कुछ हिस्सों में गुजरात रीजन के गिरने की संभावना है। इसका मुख्य कारण ये है कि जो हवाओं का रुख है वो नॉर्दर्ली हो रहा है, जिसकी वजह से जो है थोड़ा सा जो है तापमान में गिरावट देखने को मिलेगी अगले तीन से चार दिन। उसके बाद फिर जो है तापमान में फिर से जो है एक दो डिग्री की बढ़त रहेगी और मोस्टली जो है उसके बाद तापमान एन एल सी में देखने को मिलेगा। तापमान अगर हम देखते हैं, न्यूनतम तापमान गुजरात के में जो है पिछले चौबीस घंटों में जो दर्ज हुआ है उसमें सबसे न्यूनतम तापमान नलिया में पंद्रह दशमलव आठ डिग्री सेल्सियस और गांधीनगर में सोलह डिग्री सेल्सियस तापमान दर्ज किया गया है।
ગીર સોમનાથની કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં ફરી ખેડૂતોએ હોબાળો મચાવ્યો. રોષે ભરાયેલા ખેડૂતોએ માર્કેટિંગ યાર્ડમાં હરાજી બંધ કરાવી દીધી. મગફળી સહિતના પાકના યોગ્ય ભાવ ન મળતા હોવાથી હોબાળો મચી ગયો. પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ હરાજી બંધ કરાવી અને રોષ ઠાલવ્યો. શનિવારે પણ ખેડૂતોએ યાર્ડમાં હરાજી બંધ કરાવી હતી. ગીર સોમનાથ જિલ્લામાં ઇકોઝોનનો વિરોધ હજુ યથાવત છે. ઇકોઝોન રદ કરવાની માંગણી સાથે ખેડૂતો એકત્ર થયા હતા. ગીરના વડુમથક સાસણમાં ખેડૂતો દ્વારા વિરોધ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજે સાસણના ભાલછેલ હેલિપેડથી ટ્રેક્ટર તથા બાઇક રેલી સાથે ખેડૂતો મોટી સંખ્યામાં વન વિભાગની વડી કચેરીએ પહોંચશે, જ્યાં ઇકોઝોન રદ કરવાની ઉગ્ર માંગ કરવામાં આવશે. આ આંદોલનમાં મહિલા ખેડૂતો પણ મોટી સંખ્યામાં જોડાયા. ઇકોઝોનનું પ્રાથમિક જાહેરનામું બહાર પાડ્યાને સાહીઠ દિવસની મુદત પૂરી થઈ ગઈ છે.
ઇકોઝોનના વિરોધમાં આજે સાસણગીર ખાતે છે તે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા છે. હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો હતો સાસણગીરના ભાલછેલના છે, ત્યાં જે ઇકોઝોનનો વિરોધ કરવામાં ખેડૂતો ટ્રેક્ટર લઈ અને મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. હાલ મહિલાઓ પણ છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. જે ખેડૂતો ઇકોઝોનનો વિરોધ કરી રહ્યા છે તે ખાસ કરીને જે સરકારનું જાહેરનામું છે જે પ્રસિદ્ધ થયું છે તેમાં અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથના એકસો છન્નું ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે આ ઇકોઝોનનો વિરોધ કરવામાં અને જે ઇકોઝોન લાગુ કરવામાં આવે તો ખેડૂતોને ખૂબ મોટી મુશ્કેલી પડે તેમ છે. તેને લઈ અને આજે સાસણગીર ખાતે ખેડૂતો છે તે ઇકોઝોનનો વિરોધ કરશે અને મોટી સંખ્યામાં સાસણગીર ખાતે પહોંચીને ત્યાંના અધિકારીઓને આવેદનપત્ર આપી અને ઇકોઝોન હટાવવાની માંગ કરશે. Atul Vyas, news eighteen Gujarati, Sasan.
બનાસકાંઠાના થરાદમાં સીપુ લાઇનમાં ભંગાણ થયું. થરાદના વડ ગામડા પાસેથી નીકળતી સીપુ લાઇનમાં ભંગાણ સર્જાયું. ગામડાના તળાવો ભરવાની લાઇનમાં ભંગાણ સર્જાતા ખેતરોમાં પાણી ફરી વળ્યા, જેના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું. ત્રીજી વખત પાઇપલાઇનમાં ભંગાણ થતા ખેડૂતોના રાયડાના પાકને ભારે નુકસાન થયું. પાઇપલાઇન રિપેર કરવાના કોન્ટ્રાક્ટરો રૂપિયા લેતા હોવાના ખેડૂતોએ આરોપ લગાવ્યા. તાત્કાલિક ધોરણે પાઇપલાઇનનું રિપેરિંગ કરવા ખેડૂતોએ માંગ કરી.
આ બીજી કે ત્રીજી વખતનું પાઇપલાઇન ફૂટી છે.
હા.
કોઈ કોન્ટ્રાક્ટરના અધિકારીઓ બધા મિલી ભગતી હોય એવું લાગે છે. બે ત્રણ વખત રજૂઆત કરી પણ કાંઈ અમારી વાત સાંભળી નથી. અમારે આ ત્રીજી વખતનું પાણી આવ્યું એટલે બાર છ મહિનાથી છે. રાયડાનો પાક આવેલો છે ને આ બુલાઈ ગયું છે બધું. અંદાજે આજે વીસેક બોરી રાયડું થાય એવું હતું તો હવે પાંચ બોરી થાય એટલું બચ્યું છે, બાકીનું બળી જવાનું.
હા.
કર્મચારીઓ આવીને જ્યાં કંત્રાટીને બધાએ જેણે બે પાંચ રૂપિયા ખવાર્યા એનું કામ થઈ ગયું ને અમને કહે કીધું કે તમે કોઈક પૈસા આલો વીસ પચીસ હજાર રૂપિયા તો કે આ કામ થાય, નકા થશે નહીં.
હમ. હમ. હમ.
તો કોઈ અમારી પાસે પૈસા હતા નહીં, કોઈ અમે આલ્યું નહીં, આ અમારું કામ થયું નહીં. આજ ફેરી અમારું રાયડું બોળી નાખ્યું પાઇપ ફૂટ.
રાજકોટના રૈયા રોડ પરના વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખીને વિરોધ કર્યો. ટ્રાફિક પોલીસ દ્વારા વેપારીઓને વાહનો પાર કરવાની બાબતે મસમોટો દંડ ફટકારે છે, જેને લઈને વેપારીઓ દ્વારા વિરોધ કરાયો. વેપારીઓએ કહ્યું કે અમને વાહન પાર કરવા માટે અગાઉ પીળા પટ્ટા કરી આપ્યા હતા, તેવા પટ્ટા ફરીથી કરી આપો, જેથી અમે તેમાં વાહનો પાર્ક કરી શકીએ. વેપારીઓ દુકાનો બંધ રાખી શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરશે.
રજૂઆત અમારે એ જ કરવાની કે જે તે સમયે અમને યલો બેલ્ટ મારી દીધો હતો અને અમને દંડથી બચવાની જગ્યા અને લીટો આપી દીધો હતો, તો એ જ ફરીથી રજૂઆત કરવાની છે કે ભાઈ, અમારે પાછો આ યલો બેલ્ટ મારી દો, જેથી કરીને ટ્રાફિક અધિકારીઓ અવારનવાર આવતા હોય તો એના ધ્યાનમાં બી રહે ને કે ભાઈ, યલો બેલ્ટની અંદર વાહન છે તો એને કઈ દંડ નથી કરવાનો.
પાર્કિંગનો ઇસ્યુ છે. પાર્કિંગ આજ જે તે સમય પહેલાં અહીંયા યલો પટ્ટો મારી ગયેલા હતા, એ યલો પટ્ટો અત્યારે ભૂસાઈ ગયેલો છે તો વ્હાઇટ થઈ ગયો છે. એના કારણે કોઈ પણ અમારા ક્લાયન્ટ આવે કે કોઈ કસ્ટમર આવે છે તો એને પાંચસો સાતસો રૂપિયાનો બે મિનિટ જ ખાલી ગાડી વાહન પાર્ક કરે છે અને પાંચસો સાતસો રૂપિયાનો દંડ આવે છે. એ દંડ અમે ભરીએ છીએ અથવા અમારો ગાડી ટોર્ચર કરીને લઈ જાય છે.
રાજકોટના જેતપુર જુનાગઢ હાઈવે પર અકસ્માતનો બનાવ બન્યો છે. પીપળવાના પાટિયા પાસે કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો. પૂરપાટ ઝડપે આવતી કારે બે બાઇકને અડફેટે લીધા, જેમાં એક યુવતી અને પાંચ લોકોને ગંભીર ઈજા થઈ છે. ખરાબ રોડ રસ્તાના કારણે અકસ્માત થયો હોવાનું અનુમાન છે. કાર અને બાઇક બંને રોડની સાઈડના ખાડામાં ઉતરી ગઈ. તમામ ઈજાગ્રસ્તો પીપળવા ગામના રહેવાસી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. તો જેતપુર જુનાગઢ હાઈવે પરનો આ બનાવ છે, જ્યાં એક કારે બે બાઇક સવારોને અડફેટે લીધા, જેમાં પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ખરાબ રસ્તો હોવાના કારણે આ અકસ્માત થયો હોવાનું પ્રાથમિક અનુમાન છે. રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં દેશભરમાં પ્રખ્યાત ગોંડલિયા મરચાની ખરીદી શરૂ કરાઈ. યાર્ડમાં પૂજા વિધિ સાથે ખેડૂતો અને વેપારીઓને કુમકુમ તિલક કરી મરચાની ખરીદી શરૂ કરાઈ. સાથે જ મરચાની હરાજીમાં આવેલ પ્રથમ ખેડૂતને શિલ્ડ આપી સન્માન કરાયું. આજે સિઝનની સૌપ્રથમ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર મરચાની ભારીની આવક નોંધાઈ છે. હરાજીમાં સાનિયા મરચાની એક ભારીના વીસ કિલોના રેકોર્ડ બ્રેક ભાવ રૂપિયા ત્રેવીસ હજાર એકસો તેર સુધીના ભાવ બોલાયા. યાર્ડમાં મરચાની હરાજીમાં સરેરાશ ભાવ ત્રણ હજારથી લઈને છ હજાર સુધીના ખેડૂતોને મળી રહ્યા છે. ત્યારે ગોંડલના પ્રખ્યાત મરચાનું વેચાણ કરવા ખેડૂતો મોટી સંખ્યામાં ઉમટ્યા.
આજરોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સમગ્ર ભારતની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડ જેનાથી ફેમસ છે, એ ગોંડલિયા મરચાની આજથી શરૂઆત કરવામાં આવી હતી. આજે પાંત્રીસો ચાર હજાર ભારીની ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ હતી.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં હાલ લોહીની ઘટ સર્જાઈ છે. દરરોજ લગભગ એંસી બોટલ લોહીની જરૂર હોય છે, જેની સામે લોહીની